Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે.
તો ચાલો આજે આપણે ચોકલેટ રોલ્સ બનાવીશું. તેના માટે મેં ઓરિયો બિસ્કિટના બે પેકેટ લીધા હતા. પછી ટોપરાનું ખમણ લીધું છે, ખાંડ લીધી છે જે દરીને રાખી છે, અને થોડોક મિલ્ક પાવડર લીધો છે અને દૂધ લીધું છે, અને કાજુ બદામ બે દસ દસ નંગ લીધા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કાજુ બદામને છે ને એ પીસી લેશું આપણે. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ આમાં તમને પસંદ હોય એ લઈ શકો, વધારે પણ લઈ શકો આમાં. હવે છે ને આપણે કાજુ બદામનો એકદમ સરસ ઝીણો એવો આપણે પાવડર કરી નાખ્યો છે, એકદમ ઝીણો. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આપણે કાજુ બદામનો પાવડર સરસ પીસાઈ ગયો છે. તો આ ઓરિયો બિસ્કિટ છે ને એને પણ આપણે એક મિક્સર જારમાં લઈ અને ક્રીમ છે ને એ આપણે કાઢવાનું નથી, ક્રીમ રાખવાનું છે. અને એ રીતે આ રીતે ટુકડા કરી અને પીસી લઈશું બધાયના. હવે છે ને આપણા બિસ્કિટ એકદમ સરસ પીસાઈ ગયા છે. તો એક બાઉલમાં આપણે લઈ લઈએ એને. આનો છે ને એકદમ ઝીણો પાવડર કરવાનો છે આપણે. હવે છે ને આમાં આપણે કાજુ બદામનો પાવડર જે કર્યો છે ને આપણે એ બે ચમચી ઉમેરશું અંદર, અને એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. અને થોડું આપણે દૂધ એડ કરશું અંદર, અને એકદમ આપણે લોટ બાંધી છે ને એ રીતે બાંધી લઈશું. પણ થોડું થોડું આપણે દૂધ અંદર એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આમાં આપણે સુગરનો ઉપયોગ કે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે ઓલરેડી આ મીઠા જ હોય છે બિસ્કિટ, એટલા માટે. આ રોલ છે ને હું ઓરિયો બિસ્કિટમાંથી બનાવું છું. જો તમે પાર્લે બિસ્કિટમાં કે મેરીગોલ્ડ બિસ્કિટ હોય તેમાં પણ ઉપયોગ કરી શકશો. પાર્લે બિસ્કિટમાં તમે ઉપયોગ કરો ને તો એમાં સુગરની જરૂર નથી પડતી, પણ જો મેરીગોલ્ડ બિસ્કિટનો ઉપયોગ કરો ને તો એમાં છે ને થોડી ખાંડની જરૂર પડે છે, પીસેલી ખાંડની, તોય પણ સરસ થશે. આનો એકદમ સરસ લોટ બાંધ્યો હોય ને એ રીતે આપણે ડો કરી લેવાનો છે. બસ, આને આપણે સાઈડ ઉપર રાખીશું. હવે આપણે રોલ બનાવી છે ને એને વચ્ચેનું જે સ્ટફિંગ છે ને એ બનાવીશું. તો એના માટે મેં એક બાઉલ ટોપરુંનો ખમણ લીધું છે. અને આ કાજુ બદામનો જે પાવડર છે ને પીસેલો એ બધો આપણે એડ કરી દઈશું અંદર. હવે આપણે મિલ્ક પાવડર લીધો છે ને એ આપણે એડ કરશું અંદર બધો જ. હવે આ પીસેલી જે ખાંડ છે ને એ આપણે એડ કરશું, બે ચમચી જ આપણે એડ કરશું અંદર. આ આ મિશ્રણ છે ને આ બધું, એમાં પણ આપણે થોડું થોડું દૂધ એડ કરી અને સરસ મજાનો આપણે લોટ બાંધી નાખશું. એ રીતે જ આપણે જે બિસ્કિટનો લોટ બાંધ્યો છે ને એ જ રીતે આને પણ આપણે બાંધી લઈશું સરસ મજાનો.
આ બંનેના આપણે લોટ બાંધીને એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ છે ને આપણે જોતું પૂરતું જ એડ કરવાનું છે, એટલે એક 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 ચમચી જેમ જોઈને એમ જ આપણે એડ કરવાનું. જો એક હારે આપણે ઝાઝું નાખી દઈશું તો એકદમ આપણો આ જે ડો છે ને એકદમ ઢીલો થઈ જશે. જો આનું પણ આ રીતે જ કરવાનું છે આપણે. હવે આપણે એક ચોપિંગ બોર્ડ ઉપર એક સિલ્વર ફોલ્ટ કાગળ છે ને એ લેશું અને જે આ આપણે ડો તૈયાર કર્યો છે ને જે બિસ્કિટનો, એને આપણે રાખી દઈશું આ રીતે. અને છે ને આપણે સરસ રીતે આ રીતે વણી લઈશું આપણે. જો આ રીતે હું આમ ચોરસ કરતી ગઈ બંને બાજુથી અને વણતી ગઈ, એટલે એકદમ સરસ ચોરસ વણાણું. હવે છે ને આ ટોપરાનું ખમણનું જે આપણે ડો બનાવ્યો છે ને એને આની ઉપર આપણે પાથરી દેવાનું છે થોડું થોડું. આ રીતે બધા ઉપર આપણે થોડું થોડું પાથરી દઈશું, પતલું પતલું લેયર કરી નાખશું. આ રીતે આપણે બધું સરસ મજાનું પાથરી લીધું છે. હવે એની ઉપર છે ને થોડું આપણે વેણું ફેરવી લઈશું, એટલે એક લેવલમાં થઈ જાય બધું. હવે છે ને આ રોલને છે ને આપણે અહીંથી છે ને આપણે લઈ અને આ રીતે વારવાનું છે અને આ કાગળ છે ને એ પણ આપણે હાથમાં જ રાખવાનું છે, એટલે આપણું જે ઓલું રહ્યું ને એ તૂટે નહીં. અને આ રીતે પછી છે ને પાછું આપણે આને આમ લઈ લેવાનું છે અને પછી પાછું આ રીતે પાછું આપણે કાગળ સહિત જ આ રીતે રોલ વારવાનો છે. આ રીતે પાછું આ કાગળ આપણે લઈ લઈશું અને આ રીતે પાછો આપણે રોલ વારી લઈશું. પાછું છે ને આપણે આ રીતે આમ રોલ વારી લઈશું. આપણે હાથ ટચ નથી કરવાનો, આ રીતે કાગળ જ રાખવાનો છે. આ રીતે જો એકદમ સરસ રોલ વરાઈ ગયો છે ને આપણો. હવે છે ને આપણે આ સિલ્વર ફોલ્ડમાં છે ને પાછો આપણે એને વીંટાળી લઈશું. તો હું સાઈડ ચેન્જ કરી લઉં અને આ રીતે આપણે પાછો વારી લઈશું. આખો રોલ છે ને કવર કરી લઈશું. આને છે ને હવે આપણે ફ્રીઝમાં રાખવાનું છે પેક કરીને, અડધી કલાક માટે રાખશું. જો તમારે તરત જ ઉપયોગ કરવો હોય ને તો ફ્રીઝરમાં દસ પંદર મિનિટ મિનિટ માટે રાખશો તોય ચાલશે, પણ થોડી વાર હોય ને તો તમે કલાક માટે ફ્રીઝમાં રાખી શકો. હવે છે ને અડધી કલાકથી આપણે ફ્રીઝમાં રાખ્યો હતો ને રોલ એ બહાર કાઢ્યો છે અને હવે આપણે ખોલીને ચેક કરી લઈએ.
હવે આપણે સિલ્વર પોલમાંથી આપણે રોલ બહાર કાઢી લીધો છે, તો આપણે એનું સરસ કટિંગ કરી લઈશું. તો પહેલાં છે ને આ જે આગળનો પાર્ટ છે ને એ આપણે થોડો કટિંગ કરી લઈશું આ રીતે, અને આ પાછળનો પણ આપણે કટિંગ કરીને કાઢી લઈશું. હવે છે ને આપણે થોડો થોડો શેપ દેશું, આપણે સરસ રીતે આ રીતે કાપી લઈશું. આપણે બધા પીસના એકદમ સરસ અડધો ઇંચના ટુકડા કરી નાખ્યા છે અને આપણો પીસ જોઈ લો, એકદમ સરસ તૈયાર થયો છે. તો આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. રક્ષાબંધન નિમિત્તે આપણા ચોકલેટ રોલ્સ એકદમ સરસ તૈયાર થયા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી આ રોલની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.